ભાવનગરના આરોગ્ય વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. દર્દીઓને એક્સપાયર ડીએનએસ બોટલ ચડાવવામાં આવી. તો આરોગ્ય કેન્દ્રમાં સ્ટાફ નર્સે દર્દીને એક્સપાયર બોટલ ચડાવી. 9 વર્ષની બાળકીને એક્સપાયર બોટલ ચડાવવામાં આવી. ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. દર્દીના સગાને ધ્યાનમાં આવતા સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો, પર્દાફાશ થયો. હોસ્પિટલમાં એક્સપાયર બોટલોનો સ્ટોક પણ મળી આવ્યો છે.
બાટલો બોટલ ચડાવવામાં આવી હતી, પણ સરકારી હોસ્પિટલના ડૉક્ટરને બેદરકારીના લઈને એ બાટલાની એક્સપાયરી મેં જોઈ તો મને ખ્યાલ આવ્યો કે આની એક્સપાયરી તો પૂરી થઈ ગઈ છે. અને મેં જે એને જાણ કરી તો એને બધા બાટલાને જે સ્ટોક હતો એ બધો ખાલી કરી નાખ્યો અને સંતાડી દેવામાં આવ્યો છે.
એ ભૂલથી તે બોટલ ચડાવી દેવામાં આવી છે. જે કાંઈ સ્ટાફ દ્વારા ભૂલથી ચડાવવામાં આવી છે તેની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. એનો ડિસ્કાર્ડ કરવા માટે સાઈડમાં રાખેલી છે, પણ ડિસ્કાર્ડ કરવાનું રહી ગયેલા હોવાને કારણે.
તો દર્દીના સગાને ધ્યાનમાં આવતા સમગ્ર મામલો સામે આવ્યો છે. જવાબદાર સામે શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે કે કેમ તે પણ સવાલ છે. જોકે એક્સપાયર બોટલો ચડાવી દેવામાં આવી છે, એટલી હદ સુધીની બેદરકારી દાખવવામાં આવી છે. દ્રશ્યોમાં પણ સ્પષ્ટપણે આપ જોઈ રહ્યા છો, એક્સપાયર ડીએનએસ બોટલ છે જે ચઢાવવામાં આવી હતી. જોકે નર્સે પણ ધ્યાને ના આવ્યું અને ચડાવી દેવામાં આવી. એક્સપાયર સ્ટોક દર્દી સુધી આખરે પહોંચ્યો કેવી રીતે? ન માત્ર આ એક બોટલ પરંતુ આ એક્સપાયરી બોટલનો જથ્થો પણ મળી આવ્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કુનાલ બારડ પણ જોડાયેલા છે. કુનાલ, એટલી હદ સુધીની ગંભીર બેદરકારી કે એક્સપાયર ડીએનએસ બોટલો ચડાવી દેવામાં આવે?
બિલકુલ ધ્રુવિશા, Bhavnagar જિલ્લામાં આ પ્રકારની ઘટના છે તે સામે આવી છે. આરોગ્ય વિભાગની ઘોર બેદરકારી કહીશું, કેમ કે 3 દિવસ પૂર્વે એક બાળકી છે તેને તાવ આવે છે અને તે વરતેજ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે ત્યાં આગળ સારવાર અર્થે જાય છે અને ત્યાં સારવાર દરમિયાન ચોક્કસથી આજે ડીએનએસ જે બોટલ હોય છે, એક્સપાયરી ડેટ વાળી બોટલ, તે ચડાવી દેવામાં આવે છે. નહીં માત્ર એક બાળકી પરંતુ અન્ય 4 લોકો જે છે તેને પણ આ બોટલ છે તે ચડાવી દેવામાં આવી છે. એટલે કેન્દ્રે જોઈએ તો ગંભીર બેદરકારી કહીશું, કેમ કે આ પ્રકારની સ્થિતિના કારણે ચોક્કસથી જીવનું જોખમ છે તે અત્યારે અહીંયા તોળાઈ રહ્યું છે. જોકે આ અંગે Bhavnagar આરોગ્ય વિભાગના અધિકારીનો સંપર્ક સાધવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો, પરંતુ ચંદ્રમણી જે સાહેબ છે તે જાણે કે મિટિંગમાં વ્યસ્ત હોય તેવો જવાબ આપી અને ફોન કટ કરી દેવામાં આવ્યો છે. આ ગંભીર સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે, તેની સામે જવાબદાર કોણ તે અંગે પણ ચોક્કસથી Gujarat ફર્સ્ટે સવાલો ઉઠાવ્યા હતા, પરંતુ એક પણ પ્રકારની આ જવાબ દેવાની જે તસ્તી છે તે પણ આરોગ્ય અધિકારીએ નથી લીધી. બીજી તરફ આજ આરોગ્ય કેન્દ્રના, સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર, ફરજના પરના જે ડોક્ટર છે વિશાલ, તેઓ પણ સ્વીકારી રહ્યા છે કે નહીં કે આજે કહી શકાય કે એના જે બોટલ જે છે તે ચડાવી દેવામાં આવી હતી, તે એક્સપાયરી ડેટ વાળી બોટલ હતી, તે ભૂલથી ચડાવી દેવામાં આવી હતી તેવી પણ વાતનો સ્વીકાર છે તે કરી રહ્યા છે. તેમ છતાં પણ સ્ટાફ નર્સની આ બેદરકારીના કારણે એક પણ પ્રકારના શિક્ષાત્મક જે પગલાં લેવા પડે તે નથી લેવામાં આવ્યા અને ચોક્કસથી અત્યારે હાલ ભાવનગર જિલ્લાનું જે આરોગ્ય તંત્ર છે તે ખાડે ગયું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. નહીં માત્ર એક આરોગ્ય કેન્દ્ર પરંતુ અન્ય પણ જે ઘણા બધા આરોગ્ય કેન્દ્રો આવેલા છે, સામૂહિક આરોગ્ય કેન્દ્રો આવેલા છે, ત્યાં શું સ્થિતિ છે, ત્યાં દવાનો જથ્થો એક્સપાયર છે તે સીધે સીધો જ દર્દીઓને પધરાવી દેવામાં આવે છે, તે પ્રકારની ગંભીર બેદરકારી છે તે ધ્રુવિશા સામે આવી છે. પરંતુ અહીંયા ભાવનગરનું આરોગ્ય તંત્ર છે તેને કાંઈ પણ ના પડી હોય તેવું ચોક્કસ અહીંયા લાગી રહ્યું છે. ધ્રુવિશા.
જી કુણાલ, જોડાવા બદલ આભાર આપનો.